ચોમાસાના સમયે અનેક જગ્યાએ શોર્ટ સર્કિટ કે અન્ય કોઈ કારણોસર આગની ઘટનાઓ બનતી હોય છે, ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર નગરમાં વીજ ડીપીમાં અચાનક આગની ઘટના બનવા પામી હતી. માલપુર નગરના પીપળા ચોક ખાતે આવેલ વીજ ડીપીમાં ગત રાત્રે નવ વાગ્યાના અરસામાં અચાનક આગ લાગી હતી. જાણે ફટાકડા કે વિસ્ફોટ થતી હોય એવા દ્રશ્યો જોવા મળી આવ્યા હતા. તો વીજ પોલ ઉપર જાણે આતશબાજી થતી હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. તો વીજ ડીપીમાં આગની ઘટના સાથે જ ગામમાં અંધારપટ છવાઈ ગયો હતો. જોકે વીજ વિભાગની ટીમે તરત જ ઘટના સ્થળે દોડીને કામગીરી શરૂ કરી હતી અને આગને કાબૂમાં લઈને ગામનો વીજ પ્રવાહ પૂર્વવત કરાયો હતો અને વીજ ડીપીનું રિપેરિંગ કામ શરૂ કર્યું હતું. જો કે આગ કયા કારણોસર લાગી એ હકીકત હજી જાણી શકાઈ નથી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.